નમસ્કાર મિત્રો, હું છું ધવલ સર અને આજની લેક્ચરમાં આપણે નફાખોટના થોડો આગળ લઈ જવાનો છે. આની પહેલા નફાખોટનું એક લેક્ચર થઈ ગયું છે. આજે બહુ મજા આવશે. આજના ટોપિકની અંદર બહુ સારી ડિસ્કસ કરવાની છે. આપણે બે અલગ અલગ કોન્સેપ્ટને ડિસ્કસ કરવાની. તમે જુઓ, તમે છેક સુધી જોડાયેલા રહેશો, છેક સુધી તમે લોક થઈ જશો આ વિડીયોની અંદર, જો શરૂઆતથી જોડાઈ જશો. સમય ના બગાડતા આપણે ચાલુ કરી દઈએ. આની પહેલા જે ફર્સ્ટ વિડીયો આપણે મૂક્યો હતો યુટ્યુબ ઉપર, તમે લોકોએ જોયો હશે અને તમારો પ્રતિસાદ બી બહુ સારો. એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં નાખી. દરેક લેક્ચરને આપણે અલગથી જ ડિઝાઇન કરીએ છીએ, એટલે માની લો કે તમે આગળનું લેક્ચર નથી જોયું અને સીધું આ લેક્ચર તમે જોવા આવી રહ્યા છો, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં, તમને મજા જ આવશે, કારણ કે આપણે દરેક વસ્તુના પાયાથી જ સમજાવીએ છીએ. પણ એક વાત ખાસ કહી દઉં કે આજનો જે લેક્ચર છે એ એક લેવલના દાખલા લીધા છે. અહીંયા આગળ ખાલી નફો અને ખાલી ખોટ અને એની ટકાવારી શોધવાના એવા કોઈ જ દાખલા નથી. તમે દાખલાનું લેવલ જોઈને જ તમે અમને જજ કરશો કે ના સાહેબ, ખરેખર જબરજસ્ત કોન્સેપ્ટ લાયા છો. તો સમય ના બગાડતા આપણે શરૂઆત કરી દઈએ. ચલો, ડિસ્પ્લે ઉપર પહેલો દાખલો આપણને દેખાય. 1800 રૂપિયામાં 12 કોપી વેચતા 3 કોપીની મૂળ કિંમત જેટલો નફો થાય, તો એક કોપીની મૂળ કિંમત જણાવો. આમ સહેલો લાગે દાખલો, અને જો મિસ્ટેક કરીએ તો અઘરો બી લાગે. મિત્રો ગભરાશો નહીં, આપણે અહીંયા આગળ દરેક વસ્તુને સહેલી બનાવવા માટે જ હાજર. આ પ્રકારના દાખલામાં તમારે કરવાનું શું એ ખાસ જોઈ તમારે પહેલા જોઈ લેવાનું કે આ પ્રકારના દાખલામાં એક તો નફો થાય છે, બરોબર? બીજું નફો છે ને એ મૂળ કિંમત સાથે સરખામણી કરી, કારણ કે દાખલાની અંદર અહીંયા આગળ આપણે બધા જ પ્રકારના દાખલા લીધા છે. અહીંયા આગળ મૂળ કિંમત છે, જો ધ્યાન રાખજો. ચાર દાખલા બેક ટુ બેક જોજો મિત્રો, કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. મૂળ કિંમત તો તમારે શું કરવાનું, તમને બધાને ખબર છે કે મૂળ કિંમત વત્તા નફો બરાબર વેચાણ કિંમત. આ એક સૂત્ર છે. મૂળ કિંમતમાં નફો ઉમેરીએ તો આપણને વેચાણ કિંમત મળે. હવે જે નફો આપ્યો છે ને મિત્રો, એ મૂળ કિંમતની સાથે સરખામણી કરેલી છે, એટલે તમારે મૂળ કિંમત છે ને 12 કોપીની 12 રૂપિયા ધારી લે અને 3 કોપીની મૂળ કિંમત જેટલો નફો થાય છે, એટલે નફો 3 રૂપિયા. 12 કોપીની મૂળ કિંમત 12 રૂપિયા, તો 3 કોપીની મૂળ કિંમત 3 રૂપિયા થાય.
અને સરવાળો કરો એટલે વેચાણ કિંમત મળી જાય 15. સરવાળો કર્યો એટલે આપણને વેચાણ કિંમત મળી ગઈ 15. પણ દાખલાની અંદર 1800 રૂપિયા વેચાણ કિંમત, તો 15 રૂપિયાની સરખામણી 1800 સાથે, એટલે 1500 ભાગ્યા 1800 કરવાના 120. 15 ગુણ્યા 120, 15 ગુણ્યા 120 કરો એટલે 1800 આવે. તો આ જ તમારો જવાબ. તમને પ્રશ્ન પૂછ્યું છે કે કોપીની મૂળ કિંમત જણાવો, તો કોપીની મૂળ કિંમત આવશે 120. ચેક કરવું હોય, ક્રોસ ચેક કરવું હોય, જે કરવું હોય કરી લો. આનાથી વધીને કોઈ જ કોન્સેપ્ટમાં દમ નથી, બસ આટલું જ કરવાનું. જોઈએ એક બીજો દાખલો, તરત જ બધું ક્લિયર થઈ જશે. 720 રૂપિયા 17 દડા વેચતા 5 દડાની પડતર કિંમત, પડતર કિંમત એટલે મૂળ કિંમત, પડતર કિંમત, અને અહીંયા આગળ નુકસાનની વાત કરી છે, નુકસાન એટલે ખોટ બરાબર વેચાણ. હવે કેટલા દડા છે મિત્રો? 17 દડા. સિમ્પલ, એક દડાનો 1 રૂપિયો માની લો તો 17 દડાની પડતર કિંમત 17 રૂપિયા થાય કે ના થાય? થાય ને. અને નુકસાન કેટલું આવ્યું? તો 5 દડાની પડતર કિંમત જેટલું નુકસાન આવ્યું. એક દડાની પડતર કિંમત 1 રૂપિયો છે તો 5 દડાની પડતર કિંમત 5 રૂપિયા, 5 રૂપિયા નુકસાન આવ્યું. 17 રૂપિયા પડતર કિંમત, 5 રૂપિયા નુકસાન, તો વેચાણ કિંમત કેટલી આવે મિત્રો? 12. દાખલામાં વેચાણ કિંમત કેટલી આપી છે? 720. દાખલામાં વેચાણ કિંમત આપી છે 720. તો આના ગુણ્યા 6 કરો એટલે 12 છંગ 72 અને મીંડી લાગી જાય 60. 60 રૂપિયા તમારો જવાબ. એક દડાની પડતર કિંમત કેટલી? એક દડાની પડતર કિંમત આવશે મિત્રો 60. સિમ્પલ. મને કોન્ફિડન્સ છે ભાઈઓ કે તમે અને મારી બહેનો, તમે આવનારી પરીક્ષામાં જો તમારી સામે આવો દાખલો આવ્યો ને તો આમ સટાક દઈને તમે એનો આન્સર ટીક. પણ maths માટે કોન્સેપ્ટ ક્લિયર કરવો જોઈએ. એક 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 દાખલો શીખીને આગળ વધી જાઓ, એનાથી કોન્સેપ્ટ ક્લિયર. જો મેં તમને અહીંયા આગળ બે દાખલામાં કેવી રીતે કોન્સેપ્ટ ક્લિયર કરાયો. આ દાખલાની અંદર મૂળ કિંમત જેટલા ટકા નફો, મૂળ કિંમત જેટલો નફો હતો. આ દાખલાની અંદર મૂળ કિંમત એટલે પડતર કિંમત જેટલી ખોટ. હવે એવું બી હોઈ શકે કે નફો કે ખોટ હોય પણ મૂળ કિંમત જેટલી નહીં, વેચાણ કિંમત જેટલી.
આપણે આખા દાખલાને 360 ડિગ્રીથી ફેરવી ફેરવીને શીખી લેવાનું, મતલબ એક પોસ્ટમોર્ટમ કરી નાખવાનું કોન્સેપ્ટ, પછી એ કોન્સેપ્ટ તમારા મગજમાં છે. અધરવાઇઝ શું થાય? ગોખણ પટ્ટી જેવું. જો અહીંયા શું કહે છે, નિશાંત 2000 રૂપિયામાં 25 ચોપડી ખરીદે છે અને 5 ચોપડીની વેચાણ કિંમત જેટલો નફો થાય છે. જો આ દાખલો નફાવાળો છે પણ વેચાણ કિંમત કીધું છે, તો અહીંયા જો મૂળ કિંમત વત્તા નફો બરાબર વેચાણ કિંમત. હવે આપણે એક કામ કરીએ, 25 ચોપડી છે તો એક ચોપડીનો 1 રૂપિયો માની લઈએ તો 25 ચોપડીની વેચાણ કિંમત 25 થાય. હવે અહીંયા આગળ આપણે નફો બી કર્યો છે, કેટલો? 5 ચોપડીની વેચાણ કિંમત જેટલો. એક ચોપડીની વેચાણ કિંમત 1 રૂપિયો હતો તો 5 ચોપડીની વેચાણ કિંમત 5 રૂપિયા. હવે વેચાણ કિંમત 25 રૂપિયા, નફો 5 રૂપિયા, તો મૂળ કિંમત તમારી 20 રૂપિયા થવી જોઈએ. મૂળ કિંમત તમારી કેટલી થવી જોઈએ? 20. હવે અહીંયા આગળ નિશાંતે આ વસ્તુ કેટલા રૂપિયામાં ખરીદી હતી? 2000. નિશાંતે આ વસ્તુ કેટલા રૂપિયામાં ખરીદી હતી? 2000. એટલે અહીંયા આગળ સરખામણી કરીએ 2000. અહીંયા વેચી નથી મિત્રો, વેચી હોત તો અહીંયા સરખામણી, અહીંયા ખરીદી 2000 રૂપિયામાં 25 ચોપડી ખરીદી, તો અહીંયા આગળ આપણે 2000 જોડે સરખામણી, તો 20ના ગુણ્યા કેટલા કરીએ તો 2000 થાય, તો 20ના ગુણ્યા 100 કરીએ એટલે 2000 થાય. તો આ 100 રૂપિયા તમારો જવાબ. એક ચોપડીની વેચાણ કિંમત કેટલી હશે? એક ચોપડીની વેચાણ કિંમત કેટલી હશે? 100. આ કોન્સેપ્ટની અંદર શું હતું અને પેલા કોન્સેપ્ટની અંદર શું હતું? પેલાની અંદર તમને અહીંયા આગળ જે નુકસાન કે નફો આપતા હતા એ મૂળ કિંમત જેટલો નફો આપતા હતા, જ્યારે અહીંયા આગળ કેટલું કીધું છે? વેચાણ કિંમત જેટલો નફો. એટલે તમારે નફો કે ખોટ વેચાણ કિંમત જેટલી લેવી હોય તો પછી વેચાણ કિંમત ધારી લેવાની. જો મિત્રો હજી એક દાખલો જોઈ લો, હજી એક જોઈ લો, લાસ્ટ ક્વેશ્ચન છે, આનાથી તમને આવડી જ જવો જોઈએ. જો શું કીધું છે, રાજુ 1320 રૂપિયામાં 55 ચોપડી ખરીદે છે. કેટલી ચોપડી ખરીદે છે? 55. અને 5 ચોપડીની વેચાણ કિંમત જેટલી ખોટ થાય છે. એટલે પેલું ખોટ વાળું સૂત્ર લખવાનું, મૂળ કિંમત માઇનસ ખોટ બરાબર વેચાણ કિંમત. હવે આપણે શું કરવાનું? 55 ચોપડીની વેચાણ કિંમત ધારવાની. 55 ચોપડીની વેચાણ કિંમત આપણે 55 રૂપિયા ધારી અને 5 ચોપડીની વેચાણ કિંમત 5, તો 5 રૂપિયા ખોટ. તો અહીંયા મિત્રો મારે કેટલા લખવા જોઈએ? તો અહીંયા મારે 60 લખવા, એટલે 60 માઇનસ 5 55, 60 માઇનસ 5 55. પરંતુ રાજુએ કેટલા રૂપિયામાં ખરીદી કરી? રાજુએ ખરીદી કરી હતી 1320. તો મિત્રો અહીંયા આગળ સરખામણી કરીએ 1320, તો અહીંયા મારા ખ્યાલથી 6 દુ 12 ને 6 દુ 12, 22 વડે ગુણો, 60 ગુણ્યા 22 કરો એટલે 1320 થાય.
તો એક ચોપડીની વેચાણ કિંમત કેટલી હશે? 22 રૂપિયા. મિત્રો, તમારો જવાબ આવશે. તો આશા રાખું છું આ ચાર દાખલાથી આ કોન્સેપ્ટ જોરદાર ક્લિયર થઈ ગયો હશે. આવનારા ટાઈમની અંદર આવા કોન્સેપ્ટને તમે આવતાની સાથે જ પાડી દેશો. આ કોન્સેપ્ટ ફરીથી સમજવો હોય તો ફરીથી રિવાઇન્ડ કરીને આ ચાર દાખલા જોઈ લેજો. મેં ચાર દાખલાની અંદર બધું જ લઈ લીધું. મૂળ કિંમત ઉપર બી નફો ખોટ ગણી લીધો અને વેચાણ કિંમત ઉપર બી નફો ખોટ ગણી. હવે આગળ જઈએ. આગળની જે કોન્સેપ્ટ શીખવાડવા જઈ રહ્યો છું મિત્રો, એ કોન્સેપ્ટને એક નામ આપ્યું છે મેં અને એનું નામ છે ડબલ ચોકડી ગુણાકારની. તમે 10મા ધોરણની અંદર કદાચ ચોકડી ગુણાકારની રીત તો ભણ્યા હશો અને ચોકડી ગુણાકાર શબ્દનો ઉપયોગ બી કર્યો હશે, પણ આ નવું આવ્યું ડબલ ચોકડી ગુણાકાર. હવે આ છ શું એ સમજાવી દઉં. માની લો કે એક બેટ હતું અને એક બોલ હતું. એક બેટ હતું અને એક બોલ હતું. બેટ હતું 2000 રૂપિયાનું અને બોલ હતો 500 રૂપિયા. બેટ હતું 2000 રૂપિયાનું અને બોલ હતો 500. બેટ ઉપર 500 રૂપિયા નફો લીધો અને બોલ ઉપર 100 રૂપિયા નફો. બેટ ઉપર આપણે 500 રૂપિયા નફો ઉમેર્યો તો બેટ થઈ ગયો હવે 2500 રૂપિયાનો અને બોલ ઉપર આપણે 100 રૂપિયા નફો લીધો તો બોલ થઈ ગયો 600 રૂપિયા. હવે જુઓ, ખરીદ કિંમતનું પ્રમાણ કાઢવું હોય તો 2000 જેમ 500, એટલે બે બે મીંડા ઉડી જાય, 20 જેમ 5, 5 વડે ભાગ ચલાવો, 4 જેમ 1, તો ખરીદીનું પ્રમાણ આવી ગયું 4 જેમ. વેચાણ કિંમતનું પ્રમાણ કાઢવું, વેચાણ કિંમતનું પ્રમાણ કાઢવું હોય બે બે મીંડા ઉડાડી દો, 25 જેમ 6, વેચાણ કિંમતનું પ્રમાણ આવે મિત્રો 25 જેમ 6. હવે દાખલાની અંદર તમને ડિટેલિંગ શું આપેલી હોય તો દાખલાની અંદર એવું કહેશે કે ખરીદ કિંમતનું પ્રમાણ છે 4 જેમ 1. જો બેટ ઉપર 500 રૂપિયા નફો લેવો હોય અને બોલ ઉપર 100 રૂપિયા નફો લેવો હોય, મતલબ આ બે ડિટેલ આપેલી હશે. ભાઈ બેટ ઉપર 500 રૂપિયા નફો લીધો અને બોલ ઉપર 100 રૂપિયા નફો લીધો અને પછી વસ્તુ વેચી મારી, તો વેચાણ કિંમતનું પ્રમાણ આપી દીધું 25. એટલે દાખલાની અંદર ખરીદ કિંમતનું પ્રમાણ આપ્યું હશે, વેચાણ કિંમતનું પ્રમાણ આપ્યું હશે અને નફો થયો હશે તો નફો આપ્યો હશે, ખોટ હશે તો ખોટ આપી હશે. અને તમને આમાંથી કાં તો બેટની કિંમત શોધવાનું કહેશે, કાં તો બોલની કિંમત શોધવાનું. આ જ દાખલાને આપણે રકમ બનાવી કે ભાઈ બેટ અને દડાની ખરીદ કિંમત 4:1ના પ્રમાણમાં છે. બરોબર મિત્રો? બેટ ઉપર 500 રૂપિયા અને દડા પર 100 રૂપિયા નફો લેતા વેચાણ કિંમતનું પ્રમાણ 25:6 થાય. તો બેટની મૂળ કિંમત શોધો. માની લો કે આ રીતનો પ્રશ્ન છે. આપણે જે ઉદાહરણ હતું એમાંથી જ પ્રશ્ન બનાવ્યો. હવે ઉદાહરણને ઇરેઝ કરી દઈએ. યાદ રાખજો, બેટની કિંમત 2000 રૂપિયા છે અને આપણે 2000 રૂપિયા જવાબ લાવવાનો. કેવી રીતે આવશે એ આ રીતનું નામ છે મિત્રો ડબલ ચોકડી ગુણાકારની. જો બેટ અને દડાની ખરીદ કિંમતનું પ્રમાણ 4:1ના પ્રમાણમાં છે. બેટ અને દડો 4:1ના પ્રમાણમાં આપણે ખરીદ્યો. 4:1ના પ્રમાણમાં એટલે બેટનો ભાવ 4 રૂપિયા હોય તો દડાનો ભાવ 1. બેટ ઉપર 500 રૂપિયા અને દડા ઉપર 100 રૂપિયા નફો લેતા વેચાણ કિંમતનું પ્રમાણ 25:6 થાય છે. તો બેટની મૂળ કિંમત શોધો. તમને ખબર છે બેટ 2000 રૂપિયાનું હતું. હવે આ પ્રશ્ન પરીક્ષામાં જ્યારે આવે ત્યારે થોડી ખબર હોય કે બેટ 2000. તો આની અંદર એક મેથડ છે અને મેથડનું નામ છે ડબલ ચોકડી ગુણાકાર. પહેલા તમારે ખરીદીનું પ્રમાણ લખવાનું 4:1. પછી વેચાણ કિંમતનું પ્રમાણ લખવાનું 25:6. આ બેટ છે અને આ બોલ. બેટ ઉપર આપણે 500 રૂપિયા નફો લીધો, અહીંયા 500 લખો. અને દડા ઉપર આપણે 100 રૂપિયા નફો લીધો, અહીંયા 100 લખો. દડા ઉપર આપણે 100 રૂપિયા નફો લીધો હતો તો ત્યાં 100 લખો. હવે મિત્રો ચોકડી ગુણાકાર, 6 ચોક 24, 25 એકા 25, 24 અને 25 નો ડિફરન્સ થાય 1. નીચે ચોકડી, 25 ગુણ્યા 100 2500, 6 પંચા 30, 500 ગુણ્યા 6 3000, 2500 અને 3000 નો ડિફરન્સ થાય 500. હવે મિત્રો અહીંયા આગળ જુઓ, એકના ગુણ્યા 500 કરીએ એટલે 500 થાય, ગુણ્યા 500 કરીએ, એકના તમારે 500 બનાવવા હોય તો ગુણ્યા 500 કરવા પડે. આ ગુણ્યા 500 વડે જો આને ગુણી દો તો 2000 રૂપિયા બેટની કિંમત આવે, અને આને ગુણી દો તો 500 રૂપિયા દડાની કિંમત. અને તમને બધાને ખબર છે કે અભી હાલ આપણે જે ધારણા કરી હતી એમાં 2000નું બેટ હતું ને 500. આને કહેવાય ડબલ ચોકડી ગુણાકાર. હવે આ દાખલાની અંદર થોડું થોડું ચેન્જીસ કરીને આપણા કોન્સેપ્ટને બી પાકો કરીશું, તો સમય ના બગાડતા આપણે આગળ વધીને પ્રશ્ન શું કહે છે જુઓ, બે વસ્તુની પડતર કિંમત 5:6 ના પ્રમાણમાં છે, એટલે બે વસ્તુ આપણે 5 અને 6 રૂપિયામાં ખરીદી એવું માની લો. જો બંને વસ્તુ ઉપર 500 રૂપિયા નફા સાથે વેચવામાં આવે, બંનેને આપણે 500 500 નફો ઉમેરી વેચી મારીએ, તો વેચાણ કિંમતનું જે પ્રમાણ આવ્યું એ પ્રમાણ આવ્યું 11:13. વેચાણ કિંમતનું પ્રમાણ આવ્યું મિત્રો 11:13. તો પ્રથમ વસ્તુની પડતર કિંમત શોધો. જોઈ લઈએ જરા ડબલ ચોકડી ગુણાકારની રીત યાદ રાખજો. 5:6, 11:13 અને બંને વસ્તુ ઉપર 50 રૂપિયા નફો લેવાનો છે. સોરી, મેં વાંચવામાં કદાચ 500 વાંચ્યું હતું, 50 રૂપિયા નફો લેવાનો છે, એટલે અહીંયા બી 50 રૂપિયા નફો લેવાનો છે અને અહીંયા બી 50 રૂપિયા નફો. ચલો હવે પહેલી ચોકડી મારીએ. 13 પંચુ 65, કોમા 11 છંગ 66, ડિફરન્સ 1, 11 પંચુ 55, ગમે એમ હો, પહેલા આમ મારો પછી આમ મારો, બહુ ટેન્શન લેવાનું. 11 પંચા 55, 550, 13 પંચુ 65, 650, ડિફરન્સ આવ્યો 100. મિત્રો એકના 100 બનાવવા હોય તો ગુણ્યા 100 કરવા પડે, તો આના ગુણ્યા 100 કરી દો એટલે 500 રૂપિયા પ્રથમ વસ્તુની પડતર કિંમત થશે. પ્રથમ વસ્તુની પડતર કિંમત 500 રૂપિયા આવશે. આ જે ગુણાકાર આવે ને મિત્રો, એના વડે પ્રથમ વસ્તુની પડતર કિંમત શોધવી હોય તો અહીંયા ગુણવાનું અને બીજી વસ્તુની પડતર કિંમત શોધવી હોય તો અહીંયા ગુણવાનું. બીજા વસ્તુની પડતર કિંમત કે તો 600 રૂપિયા અને પ્રથમ વસ્તુની પડતર કિંમત કે તો 500. આ પ્રશ્ન મિત્રો આ મેથડથી સોલ્વ જ ના થાય. તમે આ પ્રશ્નને કોપી કરો અને ગૂગલ કરો, તમને એક બી ગુજરાતી મીડિયમની વિડીયો જોવા મળે ને તો મને કહેજો. આગળ વધીએ મિત્રો, બીજો પ્રશ્ન.
બે વસ્તુની પડતર કિંમત 5:6 ના પ્રમાણમાં છે. જો પ્રથમ વસ્તુ 50 રૂપિયા અને બીજી વસ્તુ 20 રૂપિયા ખોટ સાથે વેચવામાં આવે. જો મિત્રો, હમણાં જે દાખલો હતો એમાં નફો હતો, બે બાજુ સરખી સરખી હતી, 50-50 રૂપિયા જ. જ્યારે અહીંયા મેં દાખલાના ખોટ કરી દીધી અને પાછા ભાવ બી બદલી કાઢ્યા. અલગ અલગ હોય તો કોકના મગજમાં એવો પ્રશ્ન આવે કે સાહેબ, બે અલગ અલગ કિંમત હોય તો શું કરવાનું? તો જો મિત્રો, પહેલી વસ્તુ 50 રૂપિયા અને બીજી વસ્તુ 20 રૂપિયા ખોટ સાથે વેચવામાં આવે અને તો તેમની વેચાણ કિંમતનું પ્રમાણ થાય 11:14. તો જો મિત્રો, પહેલા પ્રમાણ હતું 5:6, પછી પ્રમાણ થઈ ગયું 11:14. આ બાજુ 50 રૂપિયા અને આ બાજુ 20 રૂપિયા ખોટ છે. તો મિત્રો, અહીંયા આગળ ખોટ હોય ને તો આમ તો નોર્મલી ખોટ હોય એટલે -50 અને -20 લખવું પડે, પણ બે બાજુ તમે માઇનસ માઇનસનું ચિહ્ન લગાવો છો તો એની અસર નાબૂદ થઈ જાય, એટલે આ માઇનસનું ચિહ્ન કરવાની જરૂર નથી. ખોટવાળા બે બાજુ ખોટ હોય તો કરવાની જરૂર નથી. એક બાજુ નફો હોય ને એક બાજુ ખોટ હોય તો 100%. 14 પંચા 70, 11 છંગ 66, ડિફરન્સ છે 4નો, 11 દુ 22, 14 પંચા 70, 700 એટલે 480 આવે. 4 ને 2 6 ને 7, 480. અહીંયા આગળ 12 ચોક 48 એટલે 120 વડે ગુણો તો 480 થાય. 4 ને 120 વડે ગુણો તો 480 થાય. તો અહીંયા આગળ 120 વડે આને ગુણી દો, 12 પંચા 60, 600 રૂપિયા. તો પ્રથમ વસ્તુની પડતર કિંમત આવશે 600. બીજી વસ્તુની પૂછી હોત તો આ 6 ને 120 વડે ગુણવાના, મતલબ ગુણવાના 120 વડે, કારણ કે આ 120 ગણો સંબંધ છે. કેવું મિત્રો, ખ્યાલ આવે છે? જો જટિલ દાખલાઓ છે પણ મેથડ જટિલ નથી, મેથડમાં બહુ જ સિમ્પલ. આગળ વધીએ મિત્રો. આ મેં ડિફિકલ્ટીની હદ વટાવી કેવી રીતે ખબર? જો આ દાખલાની અંદર 50 રૂપિયા બે બાજુ નફો થતો બંને વસ્તુમાં, આ દાખલામાં નુકસાન જતું હતું, એકમાં 50 રૂપિયા અને બીજીમાં 20 રૂપિયા નુકસાન જતું હતું. પણ દાખલાની હદ ત્યારે વટે તો અહીંયા જોવા, પ્રથમ વસ્તુ ઉપર 10% નફો અને બીજી વસ્તુ ઉપર 500 રૂપિયા નફો. એક નફો ટકામાં છે અને એક નફો રૂપિયામાં. આ દાખલાનો તોડ જો મિત્રો તમને કોઈ આપી દે ને તો આપણે યુટ્યુબ ઉપર જાહેરમાં એના જે બી વ્યક્તિ હોય ને એને આપણે ગુરુ તરીકે સ્વીકારી લે, બરોબર? આ દાખલાનો તોડ છે ને ખતરનાક છે. આ દાખલાના તોડમાં શું કરવાનું એ જુઓ. બે વસ્તુની પડતર કિંમત 5:6 ના પ્રમાણમાં છે, એટલે મેં ધારી લીધે 5 અને 6. હવે એક ઉપર આપણે ટકામાં નફો ઉમેરવાનો છે અને બીજાના રૂપિયામાં ઉમેરવાનો છે, તો ટકામાં નફાના આપણે ગણવાનો નહીં. ગણવાનો એટલે શું એ સમજાય. માની લો કે આ 10% નફો આપણે નથી લેવો, 10% નફો નથી લેવો, તો એનો મતલબ એ કે ભાવના આપણે પહેલેથી જ 10% વધારી દો. હવે 5ના 10% ના થાય એટલે આપણે 5:6 છે તો આપણે એને 50 અને 50 અને 60 ગણો, અને આના 10%, 50ના 10% થાય 5, એ એની અંદર ઉમેરો એટલે 55 અને 60, 55 અને હવે આપણે 500 રૂપિયા નફો લેવાનો છે. પ્રથમ વસ્તુ ઉપર 10% નફો લેવાનો છે, પણ એ આપણે ઓલરેડી લઈ લીધો, અને આના ઉપર 500 રૂપિયા નફો લેવાનો, અને વેચાણ કિંમતનું પ્રમાણ આપ્યું છે 11:13, અહીંયા 11 અને અહીંયા 13. પહેલી વસ્તુ ઉપર આપણે કશું મળે નહીં, કારણ કે આપણે નફો ઓલરેડી ગણી લીધો. બીજી વસ્તુ ઉપર આપણે 500 રૂપિયા નફો લીધો, અહીંયા આગળ લખવાના 500. હવે ડબલ ચોકડી ગુણાકાર કરો, 55 ગુણ્યા 13, 13 પંચુ 65, 650 અને 13 પંચુ 65, 715. એટલે 55 ગુણ્યા 13 થાય 715. 11 છંગ 66, 660. ડિફરન્સ આવે મિત્રો 40 5 55, 715 અને 660 નો ડિફરન્સ આવે 55. અને અહીંયા આગળ ગુણાકાર કરો, 11 પંચા 55, 55, અને આ ગુણાકાર થઈ જાય 0. 5500 અને 0 નો ડિફરન્સ 5500. મિત્રો 55 ને 5500 બનાવવા હોય તો ગુણ્યા 100 કરવા પડે. તો આના ઓરિજિનલ રકમ હતી 50, એના ગુણ્યા 100 કરો એટલે 50 અને ગુણ્યા 100 એટલે 5. તો પ્રથમ વસ્તુની મૂળ કિંમત શોધો, પ્રથમ વસ્તુની પડતર કિંમત શોધો. પ્રથમ વસ્તુની પડતર કિંમત છે 5.
શું કરવાનું ફરીથી સમજી લો. મેં શું કર્યું, 5:6 હતા તો મેં એના પ્રમાણને થોડું મોટું બનાવી દીધું, 50 અને 60. એટલા માટે મોટું બનાવ્યું કે ત્યાં 5ના 10% કરવા અઘરા છે, 50ના 10% કરવા સહેલા. 50 અને 60. હવે એમાં 10% નફો પાછળથી નથી ઉમેરવો, પહેલેથી જ મેં ઉમેરી દીધો. એટલે 50ના 10% 55 અને આ એમનું એમ. હવે મેં શું કર્યું, ફક્ત આ વસ્તુ ઉપર જ 500 રૂપિયા નફો લીધો, એટલે નવું પ્રમાણ આવ્યું 11:13. અહીંયા 500, અહીંયા આગળ નફો લેવો નથી, મેં ઓલરેડી ઉમેરી. અને પછી ડબલ ચોકડી ગુણાકાર. આવો એક છેલ્લો દાખલો આપણે જોઈ લઈએ એટલે કોન્સેપ્ટ વધુ ક્લિયર થઈ જાય. બે વસ્તુની પડતર કિંમત 8:9ના પ્રમાણમાં છે. જો પ્રથમ વસ્તુ ઉપર 10% નફાથી અને બીજી વસ્તુ 100 રૂપિયા નુકસાનથી, જો એક બાજુ નફો થાય છે એક બાજુ નુકસાન, કોઈ ચિંતા ના કરશો. પહેલા તો આ 10% નફો આપણે પહેલેથી જ લઈએ, એટલે આ 8:9 છે તો એને આપણે 80:90 સમજો અને એના 10% એની અંદર ઉમેરી દો, એટલે 80ના 10% 8 એની અંદર ઉમેરી દો, એટલે 88:90. હવે પ્રથમ વસ્તુ ઉપર 10% નફો આપણે લઈ લીધો, હવે લેવાની જરૂર નથી. બીજી વસ્તુ ઉપર આપણે 100 રૂપિયા નુકસાન સાથે વેચીએ છીએ તો તેમની વેચાણ કિંમતનું પ્રમાણ 11:10 થાય. આ પ્રમાણ આવે છે 11:10. અને પ્રથમ વસ્તુ ઉપર આપણને કશું મળતું નથી, બીજી વસ્તુ ઉપર આપણે 100 રૂપિયા નુકસાન કરીએ છીએ, એટલે અહીંયા આગળ 100 રૂપિયા. બરાબર, નુકસાન હોય કે નફો હોય, કંઈ પ્લસ કે માઇનસ એવું કશું કરવાની જરૂર નથી. બરાબર. હવે આગળ જોઈએ ચોકડી ગુણાકાર. અહીંયા ને અહીંયા ગુણાકાર થાય, 88 ગુણ્યા 10 880, 11 નવ્વા 99 990, ડિફરન્સ આવે 110. અહીંયા આવે 11 ગુણ્યા 100 1100, અહીંયા આવે 0, ડિફરન્સ આવ્યો 1100. 110ના 1100 બનાવવા હોય તો ગુણ્યા 10 કરવા પડે. તો આ જે ઓરિજિનલ રકમ હતી એના ગુણ્યા 10 કરો એટલે 80 ગુણ્યા 10 800 રૂપિયા પ્રથમ વસ્તુની મૂળ કિંમત થશે. પ્રથમ વસ્તુની પડતર કિંમત કેટલી થશે? 800. તો મિત્રો ફક્ત બે જ કોન્સેપ્ટની ચર્ચા કરી છે, પણ નફાખોટની અંદર હું ગેરંટી મારું છું કે આ બે બે કોન્સેપ્ટ તમે પહેલી વાર જોયા. આવા જ અવનવા કોન્સેપ્ટને શીખવા માટે અમારી સાથે જોડાયેલા રહો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દો, બેલ આઇકોનને નોટિફિકેશન ચાલુ કરી દો. વીકની અંદર રેગ્યુલર વિડીયો અમારી અપલોડ થતી રહે છે. આવનારા ટાઈમની અંદર એક લેવલનું ગણિત શીખવું હશે તો આ ચેનલ પર જ શીખવા મળશે. જય ભારત, જય હિન્દ.